મિલે સૂર હમારા વુમન્સ કરાઓકે સંસ્થા ભુજ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ મિલે સૂર હમારા કરાઓકે ગ્રુપ દ્વારા એક સરસ મજાનો સંગીતનો કાર્યક્રમ અહીં એકમ ભવન ભુજ મધ્યે રાખવામાં આવેલ હતો. જે પણ બહેનોએ ભાગ લીધો છે એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ જે સંગીતની જે એક પ્રથા છે જે આપણે જાળવી રાખી છે અને આમાં વધુમાં વધુ બહેનો જોડાય અને સંગીતના સુરો આખા કચ્છ, ગુજરાત અને ભારતમાં લહેરાય અને આવતીકાલે જે 26મી જાન્યુઆરીનો પર્વ છે એની પૂર્વ સંધ્યાએ સૌને હું પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ પાઠવું છું.
મિલે સૂર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ એ ભુજની મહિલાઓની પ્રજાસત્તાક સંસ્થા છે. મહિલાઓ થકી, મહિલાઓ માટે અને મહિલાઓ તરફથી એકમાત્ર સંસ્થા, પ્રજાસત્તાક મહિલા સંસ્થા કહો તો પણ ચાલે. અને પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ મળી રહ્યા છીએ ત્યારે પ્રજાસત્તાક મહિલા સંસ્થાના રાહબર પૂજાબેન અયાચીને ખૂબ ખૂબ અભિનંદન. આજે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
જય માતાજી. હું પૂજાબેન ઘનશ્યામ અયાચી, સુર આરાધના મ્યુઝિકલ ક્લબની પ્રેસિડેન્ટ છું. અમારા મંત્રી છે ભાવેશભાઈ ઠક્કર અને ખજાનચી છે ભગીરથભાઈ ધોળકિયા. અમે સૌ મળીને 26મી જાન્યુઆરી ગણતંત્રના શુભ દિવસે એક સુનહરી શામ દેશ કે નામ, એમાં ઘણા સારા કલાકારો ભાગ લઈ રહ્યા છે. ધીરેનભાઈ ગોર, નીતિનભાઈ કેશવાણી તેમજ મા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પણ અતિથિગણ છે. તો અશોકસિંહ વાઘેલા, મહેશભાઈ રાજદે, ઘનશ્યામ ગઢવી, લખમશીભાઈ ભાનુશાલી અને સુરેશભાઈ પારસિયા ત્યાંના વિશેષ મહેમાનો છે. આ દરેક મહેમાનોને ધન્યવાદ.
26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક Hillview Resort, near Hill Garden, Airport Road, Bhuj, Kutch.
26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ મિલે સૂર હમારા કરાઓકે ગ્રુપ દ્વારા એક સરસ મજાનો સંગીતનો કાર્યક્રમ અહીં એકમ ભવન ભુજ મધ્યે રાખવામાં આવેલ હતો. જે પણ બહેનોએ ભાગ લીધો છે એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ જે સંગીતની જે એક પ્રથા છે જે આપણે જાળવી રાખી છે અને આમાં વધુમાં વધુ બહેનો જોડાય અને સંગીતના સુરો આખા કચ્છ, ગુજરાત અને ભારતમાં લહેરાય અને આવતીકાલે જે 26મી જાન્યુઆરીનો પર્વ છે એની પૂર્વ સંધ્યાએ સૌને હું પ્રજાસત્તાક દિનની શુભેચ્છાઓ પાઠવું છું.
મિલે સૂર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ એ ભુજની મહિલાઓની પ્રજાસત્તાક સંસ્થા છે. મહિલાઓ થકી, મહિલાઓ માટે અને મહિલાઓ તરફથી એકમાત્ર સંસ્થા, પ્રજાસત્તાક મહિલા સંસ્થા કહો તો પણ ચાલે. અને પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ મળી રહ્યા છીએ ત્યારે પ્રજાસત્તાક મહિલા સંસ્થાના રાહબર પૂજાબેન અયાચીને ખૂબ ખૂબ અભિનંદન. આજે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એમાં બધા જ ગાયકોએ બહુ જ સારી રીતે પોતાના ગીતો રજૂ કર્યા. એમ કહેવાય છે કે જે માણસ હાથથી સારું કામ કરે એ શ્રમજીવી કહી શકાય અથવા કામદાર કહી શકાય. જે હાથ અને મગજથી સારું કામ કરે એને કારીગર કહી શકાય અને જે હાથ, મગજ અને હૃદયથી સારું કામ કરે એને કલાકાર કહી શકાય. અને જે જે બહેનોએ આજે ગીતો રજૂ કર્યા એ દરેક બહેન મારી દ્રષ્ટિએ કલાકાર છે અને દરેક બહેન અભિનંદનને પાત્ર છે. અને આ સંસ્થાને ઝવેરીભાઈ સોનીજી જેવા અનુભવી સંગીતજ્ઞનું માર્ગદર્શન મળી રહ્યું છે અને પ્રબોધભાઈ મનવર, જે હું 108 તરીકે ઓળખું છું, એમના તરફથી હંમેશા સહકાર મળી રહ્યો છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
જય માતાજી. હું પૂજાબેન ઘનશ્યામ અયાચી, સુર આરાધના મ્યુઝિકલ ક્લબની પ્રેસિડેન્ટ છું. અમારા મંત્રી છે ભાવેશભાઈ ઠક્કર અને ખજાનચી છે ભગીરથભાઈ ધોળકિયા. અમે સૌ મળીને 26મી જાન્યુઆરી ગણતંત્રના શુભ દિવસે એક સુનહરી શામ દેશ કે નામ, એમાં ઘણા સારા કલાકારો ભાગ લઈ રહ્યા છે. એ અતિથિ વિશેષ ગણોના નામ શ્રી ઝવેરીલાલ સોનીજી, શંકરભાઈ સચદેવ, જોરુભા રાઠોડ, ભૂપેન્દ્રભાઈ મહેતા, રસિકભાઈ મકવાણા, હર્ષદભાઈ દોશી, ધીરેનભાઈ ગોર, નીતિનભાઈ કેશવાણી તેમજ મા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પણ અતિથિગણ છે. તો અશોકશ્રી વાઘેલા, મહેશભાઈ રાજદે, ઘનશ્યામ ગઢવી, લખમશીભાઈ ભાનુશાલી અને સુરેશભાઈ પારસિયા ત્યાંના વિશેષ મહેમાનો છે. આ દરેક મહેમાનોને ધન્યવાદ.